જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો અમે વાડી આવ્યા હતા સોળી સોંપવા. જો આ સોળીના બિલ આવ્યા છે. જો આ આ સોળીના બી છે અને આ જો અમારો ગુવાર ઉગીને આવડો આવડો થઈ ગયો છે. જો આજ વરસાદ આવ્યો તો એટલે છે તો બધે લીલું. અમારા હર્ષિતભાઈ જો અથોડીએ કરીને ઢેફા ભાંગે છે. વરસાદે જ નહીં ભાંગ્યા એટલે અમારા હર્ષિત ઢેફા ભાંગી નાખે.
હમ.
કાં હર્ષિત? હર્ષિત આમ જોતો હો? જો ભાંગ તો ઢેફું. એ આયા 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 બસ આયા માર. હા જો જો ભાંગી નાખ્યું. જો એટલે આયા જો છોકરો ઢેફા ભાંગવા હાલે એવું છે હો. તો હાલો જો અત્યારમાં દાંતડિયા હારે ગારો સોટી ગયો ને અમને અમને તે બહુ ગરમી થાય છે અને આજ હજુ વરસાદ આવી જાય તો સારું કહેવાય.
તો હાલો જો આપણે હાલ્યા જ આવી છે ખાંપા આજ ખોડ નાખવી રોજ આવે છે, કેમ કે રોજ આવે એટલે ગુવારને અત્યારે તો મોટો થઈ ગયો છે, એટલે હવે વાળા બાળા બાંધી દેવી. કાં હાલો તમે આવું છે બાજુ.
હા, વાળા વાળા બાંધવા જોઈશે ને. હાલો આવી આમ થોડી થોડી સોટ દેવી.
જો આ મારા બાપ
હર્ષિત હાલ આમ જો ટીટોડી ઉડે. આ છે અમારો ગુવાર, કેવો મસ્તીનો છે.
થઈ ગયો છે કે ને?
ઉગે જ ખરો તે ને.
હમ
ખાલા બુરા ને એ બધા મસ્તીના ઉગી ગયા છે.
એ હાલે.
જોઈ લે, એ તો ભાઈ ઢેફા ભાંગે છે, એ નહીં આવે. હવે તમારે જવું હોય તો જાઓ.
હમ
પડામાં આવડી આવડી હાટોડી થઈ ગઈ, ગુવાર ઉગી ગયો છે જો મસ્તીનો. અને શેઢા માથે જો બોરડી ને લીમડી ને તરત ફૂટી જાય, શેઢા તરત થઈ જાય, કપા નો હટ ઉગે.
હમ હમ જો પણ વાડી કેવી લીલકા છે લીમડા.
વાડી તો લીલકાય જ છે.
હમ
હા હાલો
એ હાલે તારે આવવું હોય.
કપાસિયા જો ઉગી ગયા.
હમ હમ
જો અહીંયા ઉગ્યા. બિચારો હજુ ઉગીને હમો જ થયો છે. એ જો હાલે,
હવે પારવા પારવા ઉગ્યા હે કા
હજુ તો પારવા પારવા ઉગ્યા છે, હજુ તો ઉગશે.
ટીટોડીને બસા હે આપ કઈ ખબર પણ. હમ
એટલામાં રખડે છે, હશે છે.
હમ હમ હમ
શું છે હર્ષિત? હે કોના રૂપિયા છે?
જોડી જોડ
આ કોના હે?
દાડો.
હમ
ચ.
આ પૈસા કહેવાય?
હા.
હમ શું કહેવાય?
પૈસા.
પૈસા. હમ
ચ.
હમ
એ કંચુ બાબા.
હમ
ચ.
અમારા હર્ષિતભાઈ જો પૈસા રમે કા? હે, હા, શું પૈસા?
ચ.
આમ ગયો રગડો કરીને બેઠો.
તો કેટલા બધા ગાય.
હલો, તો અમે ગયા તા રિક્ષા અને રિક્ષાથી લાયા છે નીરવા, અને જો આ ટીપુ લાયા છે એમાં નિરાલી બેન ને નિશાળે લઈ જવાનું. જો બે દીધા છે પેલામાં બાલવાટિકામાં. અને અમારા હર્ષિતભાઈ જો દીદીનો ઠેલો લઈને રખડે છે. જો આ નિરાલીનો ઠેલો છે, પણ અમારા હર્ષિતભાઈ રખડે છે ખંભામાં નાખી.
તો તો મારે કાલના બીજ થાય છે, પછી કાલ મને બીજો મળશે નવો.
જોવો તો એને ખંભામાં નાખી દીધું ટીપુ. આયા ઠેલો પહેરાઈ દઉં હવે. હલો ભાઈ, હવે અમાર ભાઈ જો નિશાળે જાય છે તૈયાર થઈ. કોઈ મેકવાય ન જાય તો એ એકલો વિયો જાય ટિફિન ખંભામાં જાય છે ભાઈ.
નિહાળતા હે હે
ક્યાં કાઢો દરેક તલાય રખડવા મીંડો.
બસડી જો ફોટો
તને નિહાળે મજા આવે?
હમ.
હે?
કાલ તો ઠેલા મળશે કાની રહી
કાલ થેલો ને લઈ આવવાનો છે, કાલ થેલો ને લઈ આવવાનો છે.
છે. આમ ટોપો પહેરાવશે કાં માથે ચોકલેટ દીશે.
આ દીદી, આ તો નિશાળના આમાં માથામાં નિશાળના લુગડા દિશે, પણ માથામાં ટોપો આવે ઈ એવા લુગડા નિશાળના
હા ઈ હા, એવા નિશાળના લુગડા નહીં, માથામાં પેલા બેહારે ને તે ટોપો પહેરાવે આમ માથામાં નહીં, હેપી બર્થડે કરતા ટોપો પહેરાવે એવો એવો ટોપો મળશે.
લે.
કહેવાય એ કોણ
હે?
દેખાય
લાયું?
દેખાય તો જોઈએ કાંઈ.
કેટલા છે?
આટલા છે.
ઈ હર્ષિત લાયો રમકડા, બોલ દીદી હાથ.
આ એક, આ એક અને એક. જો જો, આટલા રમકડા હે.
જો તું નિશાળે ગયો તો એને તમારે કેટલો શોખ છે ભણવાનો.
જોવો તો કેટલા રમકડા હે, કેટલા હે ને. <laughs>